Patel Kuldeep D, UGVCL Modasa lineman. મારી જોડે એલઆઈ ડામોરભાઈ, MS Damor, જેઓ અમારા પાંચ કર્મચારી અમે સંસ્થામાંથી, UGVCL સંસ્થામાંથી સવારે 9 વાગ્યાની આજુબાજુના પ્રોગ્રામ લઈ ચાંદટેકરી મુકામે ગયેલ, જ્યાં અમારે એક પરિવાર સાથે ડીસીનું લિસ્ટની અંદર એનું જેનું નામ હતું ડિસ્કનેક્શનની અંદર, એ ગ્રાહક સાથે તકરાર થતો. ગ્રાહકે અમારી પર, ડામોરભાઈ ઉપર, કર્મચારી દરેક વ્યક્તિને ગાળાગાળી બોલી હુમલો કરેલ, ડામોરભાઈને વાગેલ છે, જેઓનો અત્યારે સાર્વજનિક હોસ્પિટલની અંદર સારવાર હેઠળ ટ્રીટમેન્ટ ચાલુ છે અને હવે આગળની કાર્યવાહી અમારી ઓફિસને મેં જાણ કરેલ છે. અને હવે આગળ
હુમલો કરવામાં કેટલા શખ્સો હતા અને કેમ?
હુમલો કરવામાં બે વ્યક્તિ હતા અને બાજુ બાજુ લેડીઝોને એવું બધું ટૂંકમાં હતું અને જે પોતે કરવા શું કહેવાય ઘર માલિક જ હતા, જેનું ડીસીની અંદર લિસ્ટમાં નામ હતું એ એમનો.
એકદમ ઉશ્કેરાઈ જવાનું કારણ શું હતું?
ઉશ્કેરાઈ જવાનું કારણ એટલું કે એમ કે અમે અમારી ટીસી બંધ કરી હતી, કનેક્શન એમ કે ગ્રાહકોના જે ડીસીનું લિસ્ટ હતું એની અંદર અમે કનેક્શન બંધ કર્યા હતા. એટલે ડીપી બંધ કર્યા બાદ અમારે કનેક્શન કાપવું તો પડે, એટલે કાપવા માટે અમારા કર્મચારી પોલ ઉપર ચડેલા, જેઓને ગમે તેમ બીભત્સ વર્તન કરી અને અમારા ડામોરભાઈ જોડે એમને ગાળાગાળી કરીને સીધો માર મારી અને એમના પેટના ભાગે ઈજા થયેલ.